જો.
મમ્મી, પડો ને તો કેમ કરે આમ ખોલ.
ઊભી, પછી પછી ગીતા, મોડું થાય જો અત્યારે.
છેલ્લે ખોલજો.
હા, જો બધા બધા તૈયાર થઈ ગયા અને આપણે હલમાં હલમાં આપણે જ બે બાકી છે. જો બધા ભાભુ બધા તૈયાર થઈ ગયા છે.
નૈત્રી.
તારા પપ્પા બોલાવે છે.
કેટલી વાર છે હવે?
થોડીક વાર.
લિપસ્ટિક તો કરવા દો એમ કઈ.
હાલો, દરિયે જવાનું છે હજી.
લિપસ્ટિક તો કરવા દો પેલા એને કઈ. મને ઓઠાને ટટા કઈ ટાઈટ હોઠ, હા.
હાલો, વાહ ભાઈ વાહ, લિપસ્ટિક થઈ ગઈ મસ્તીની. હવે હાલો, ઝડપ કરજે.
હલમાં નકર બાયણે નીકળી જાય.
હલતી નહીં.
હલતી નકર લિપસ્ટિક બાયણે વહી જાય પછી સારી ન લાગે. વાહ, ચલો નૈત્રી બેન તૈયાર થઈ ગયા. બોલાવો બાબુને એને કે હાલો હું તૈયાર.
હાલો હાલો હાલો.
ઊભી રહે દીકુ, ઊભી રહે તો. આ માથું સારી વાત. હા.
રેડી?
Ready ready.
હાલ.
આ તો કરે.
ક્યું? આ લઈ.
ના ના, પહેરાવો.
લઈ પહેરાવી દો, લઈ.
પ્લસ સ્પ્રે તો છાંટી.
હા, સ્પ્રે છે. Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના 7:30 7:45 થઈ ગયા છે ને આપણે થઈ ગયા કમ્પ્લીટ, નાહી ધોઈને અપ ટુ ડેટ તૈયાર થઈ ગયા બધા. અને ગાડી પણ જો નેત્રીન પપ્પા કાઢે છે, સેલ્ફ મારે જ છે. અને સરસ મજાનું વાતાવરણ છે, એકદમ શાંતિમય રમણીય એકદમ સવારનું વાતાવરણ હોય, પક્ષીઓ બોલે છે અને મજા આવે એવું. અને અમે લોકો આજે જાય છીએ ભાવનગર, નિષ્કલંક મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરવા. તો બધા તૈયાર થઈ ગયા છે અને બધા નીચે ઉતરે છે. તો હાલો હું પણ હવે નીચે ઉતરું. અહીંયા તો જો જીવાત રાતની, અરે અરે, આમ તો જો રાતના અહીંયા બહુ જીવાત નીકળી હતી. તો સારું હાલો હવે અમે લોકો જઈએ. આ જીવાત તો જો, બાપરે, આમ તો જો.
આ ટીવી રૂમની લાઈટ બંધ કરજો. અહીં નથી લાગતી. હાલો આપણે.
નીચે જઈશે એ ઓલા ભાઈ કરી દેશે. જો આ માલું બાવ છે ને મને ચોટી ગયું. જો અમે બે મેચિંગ કપડાં કર્યા છે. મેચિંગ મેચિંગ બાવજી ઊંઘમાં નથી, બાવજી નીંદરમાં છે.
તમે અહીંયા આવતો રહ્યો વચ્ચે તમે.
બાવને શું નાસ્તો કરવો છે? શું નાસ્તો કરવો બાવ? જો ગાંઠિયા છે, પછી ફાફડા છે, જલેબી. આમ બતાય તો આમ જો ગરમ ગરમ પૂરી વણાય છે નહીં? પૂરી, શાક, ભજીયા, ગાંઠિયા. શું ખાશે? જો ફાફડા ગરમ ગરમ જોયું? કેમ ફાફડા વણે જો જોયું?
હાલો, અહીંયા ઉતરજો.
જોયું? પૂરી વણે છે. તારે વણવી છે પૂરી? તારે વણવી?
હા, આવ્યા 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 ને હવે ને સંભારો ને મરચાં ને એવું લઈ ગયો.
આવ્યા ગાંઠિયા. પૂરી ખાવી છે તારે? કાનો છે ને માલો? જો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ગરમા ગરમ ચા, કઢી, ગાંઠિયા. ચા તો હજી બાકી છે. પૂરી, શાક. હું નથી કરતી હો, હું નહીં.
હા, થોડો ખાઈ જાય.
લઈ લેવાય.
હું તો નૈત્રી બેનને ખવડાવું છું પૂરી. કા નહીં હાલો, ચા આવી ગઈ, ગરમા ગરમ ચા ભાઈ, ચા. હાલો ભાઈ, ચા લઈ લ્યો ચા. નીકળ્યા અને અમે નાસ્તો પાણી કરી લીધા અને હવે ગાડીને નાસ્તો પાણી કરાવવા ઊભા રહી ગયા છે, ગેસ ભરાવા તો બધા. અને અમારા ઢીંગુબેન જો અહીંયા બેસી ગયા છે. ઢીંગુબેન, એ ઢીંગુબેન, ઢીંગુબેન આજ હજી મૂડમાં નથી, કેમ કે એને કાચી નીંદર થઈ છે. રાતે મોડા મોડા સુતા ને સવારમાં પાછા વહેલા ઉઠ્યા. આપણે સીધ જઈએ છીએ
એના હાહુ છે ને,
દરિયે.
દરિયે. ત્યાં શું છે?
એના હાહુ.
પાલીતાણા.
પાલીતાણા. હા, તને મજા આવે છે? હે, નાસ્તો કર્યો તે? હિન્દિકા, નાસ્તો કર્યો? આ તે શું પહેર્યું આજે?
તાર જેવું મેચિંગ.
મેચિંગ મેચિંગ, આપણે બેન મેચિંગ કપડા કા? આપણે અહીંયા રીલ બનાવશું ને. અત્યારે ભાવનગર પહોંચ્યા અને અહીંયા રસ્તો પૂછવા ગયા હતા. હવે એમ તો મેપ ચાલુ છે, પણ તોય આમાં કઈ નક્કી ન કહેવાય, ક્યારેક ક્યારેક મેપમાં વળી ગોટે ચડી જાય. એટલે ગાડી ઊભી રાખી અને પપ્પા રસ્તો પૂછવા ગયા છે.
આગળ વહી જાય.
કેટલું છે અહીંથી? હે,
અહીંથી આગળ છે ડાબી બાજુ. હાલો ભાઈ હાલો, હોલ્ટ કર્યો છે મહાદેવ ગાર્ડન રેસ્ટોરન્ટ અને સોડા ઠંડુ બધું હાલે છે. હા તો સાંજે જ પહોંચી.
હાલો બધા ઠંડુ પીવા. અને આ કઈ જગ્યાએ આપણે છીએ?
આ કયું ગામ છે? ભૂતેશ્વર. ભૂતેશ્વર
ભૂતેશ્વર.
તો જવાના છે ને અત્યારે. હજી એક કલાક આખીનો.
હાલો, જો અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ભાવનગરની ઉપર છે નિષ્કલંક મહાદેવનું મંદિર છે અને દરિયાની વચ્ચોવચ્ચ મંદિર છે. તો બધા લોકો જાય છે અને એકાદ કિલોમીટર હાલવાનું પણ છે દરિયામાં. અને એ પાછો અમુક સમયે પાછો દરિયો જગ્યા આપે છે ને વળી પાછો દરિયો આવી જાય છે. તો અમે બધા દર્શન કરવા જઈએ છીએ, તો તમે બધા રહેજો કન્ટિન્યુ, તમને પણ દર્શન કરાવશું. લાવો દર્શન, એકલો ના જાતો. ચપ્પલ બધા અહીંયા ગાડી નાખ્યા છે. જો મસ્ત અહીંયા મજા આવે એવું છે હો. અને અમાર બેન જો, અમાર બેન ને જોતું તો એવું ચડી ગયું. નૈત્રી, મજા આવી તને? હે ને દર્શન, મજા આવી? હે, જો આ નૈત્રી છે ને, ધૂળનો ઢગલો કર્યો ને તો ઢગલો અંદર વયો. જો એની મેળે અંદર, એની મેળે રેતી અંદર જાય.
કરતો પાછું નૈત્રી
જો જાય, જો જો કેટલું બધું આમ જો ખાડો થઈ ગયો, જોયું?
કરતો જાજી નહીં, જાજી. જાજી રેતી નહીં તો.
જો નૈત્રી, ચમત્કાર ચમત્કાર થયો નૈત્રી.
હાલો હાલો હાલો.
નૈત્રી, શું કરસ? રમકડા. હાલ, આમ બધા વયા ગયા બાબુની. હાલ જલ્દી, હાલ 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 હાલ. હે હા, હાલ હાલ. જો અમે લોકો પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે ને એટલું મસ્ત વાતાવરણ છે ને કે અહીંથી જ મજા આવે છે. ઠંડો ઠંડો પવન આવે છે અને મહાદેવનું મંદિર તો હજી અંદર ઘણું હાલવાનું છે, અહીંથી ઘણું છેટું છે.
ચાર્મી નૈત્રી હાથ પકડ ચાર્મી.
પણ હવે ધીરે ધીરે હાલ્યા જાહું. આમ તો રેતી છે, રેતી છે એટલે વાંધો નથી, હલાઈ જશે. અને અમાર બેન જો, અમાર નૈત્રી બેન જોઈ લ્યો.
દર્શન હાલો.
આવો, અહીં તો મસ્ત છે ઓલા, બહુ મસ્ત છે બધું. નૈત્રી તારે? ના, મારે નથી પીવું, આવીને પીશું. જો બધા નાળિયેર પીવે છે.
પકડી રાખો દીકરા, બહુ વજન વાળું છે.
આમાં પાણી નીકળશે બેન, ન નીકળે તો તમારા પૈસા નહીં દેવાના.
પાછો વયો ગયો. જય મહાકાલ. અરે વાહ, અરે વાહ, પગે લાગી લે તને. મારી નથી ફોટા સારા નહીં આવે. હા.
તારો ઊભો રાખો.
હાલો.
ઓલી ક્યાં છે નૈત્રી?
તો અમે નિષ્કલંક મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરી લીધા. સરસ મજાના જલાભિષેક કર્યો, દૂધ ચડાવ્યું, બીલીપત્ર ચડાવ્યા, બધી સરસ મજાની પૂજા વિધિ થઈ ગઈ. બસ દર્શન કરી અને હવે અમે આ તરફ પ્રયાણ કરીએ છીએ, દરિયામાં જઈએ છીએ. તો બહુ મજા આવે એવી જગ્યા છે. તો એકવાર આ બાજુ નીકળો તો ચોક્કસ મુલાકાત લેજો, અહીંયા મંદિરે દર્શન કરજો. બહુ મસ્ત મંદિર છે અને મહાદેવના દર્શન, સાક્ષાત મહાદેવ બિરાજમાન છે. બહુ છેટું નથી જવું, ના હોય ત્યાં ત્યાં નહીં લે. કેવું કહેવાય હે? અહીંયા લગી પાણી નથી આવતું, જો અહીંયા લગી. હે, 4 વાગે પાછું આ બધું, 4 વાગે પાછું આ શિવલિંગ ઉપર છે ચડાવ્યું ને બધું ધોવાઈ જાય હો. ગાયત્રી, એ ચકેડી ચકેડી. એ આવ્યું પાણી, આવ્યું પાણી, આવ્યું. હાલો, હાલી ન મૂકીને એને કાવડમાં લઈ આવે છે. જો. જા નૈત્રી, અહીંયા રાસ રમી લ્યો એક. હાલ્યો તો હું રાસ રમીશ, મારે રાસ રમવું છે. હાલે ગાયત્રીને કાવડમાં લઈ.
એક હાથમાં ચપ્પલ ને એક હાથમાં નાળિયેર. હાલો.
આ મજા આવે પીવાની.
મને તો તમારે જેમ પીતાય નથી આવડતું.
એ આમ જ પીવાની મજા છે આની. સ્ટ્રોથી ન પીવાય. ઢોળાતું હોય અડધું ને એ મજા આવે.
બે અડધું ઢોળાવા શું કામ દેવું જોઈએ?
એ મજા છે.
એના કરતા સ્ટ્રોથી જ પીવાય ને.
એની મજા છે.
આવી મજા હોય,
બધી મજા આવે એમાં.
આવી મજા આવે એમને.
એની મજા અલગ હોય.
આયો પીવો તમે, મને એમાં મજા નથી આવતી, મને આમાં પીતા નથી આવડતું.
મજા છે બધી અલગ અલગ. બરોબર ને?
ઓકે.
દેશી દેશી.
બેન હાલો, હવે આપણે મોડું થાય છે, હાલો.
ના, નથી આવું હજી. હજી રાત.
રાત સુધી રોકાવું છે અહીંયા?
હા.
અરે બાપરે, તો તો અહીંયા દરિયામાં પાણી આવી જશે, આપણે બધા તણાઈ જશું.
કઈ વાત.
હું કાંઈ વાંધો નહીં. જો ગાય આવે છે, ઊભી થા. આ બાજુ, આ બાજુ, જો આ બાજુ. જો અદાને એ પહોંચી ગયા આપણે, તોય હજી નીકળી નો રહ્યા.
આવો ભાઈ, નાળિયેર પાણી પીવાય તો મલાઈ વાળા પાણી વાળા આવશે ભાઈ, નાળિયેર પાણી.
હે, હાલ હાલ, ઊભી થા.
આવો ભાઈ, નાળિયેર પાણી પીવાય તો મલાઈ વાળા પાણી વાળા આવશે.
જો ગાય એવી, ગાય એવી, ગાય એવી, તારી પાછળ ગાય એવી, ભાગ જલ્દી.
ગાય માતા હે કાઈ નો.
હા, ગાય માતા હે, ઈ કાંઈ નો કરે. મને બીક લાગે.
નહીં લાગે ભાઈ જાય.
આ છોકરા આવે છે, છોકરા. એને એ ચાર બી લઈ આવો. એના પપ્પા નૈત્રી હાટુ નૈત્રી એના પપ્પાને હાટુ.
એને બીક લાગતી હતી.
ગગલી હાટુ દીધા, એને બાપા હાટે
નૈત્રી, અહીં જો.
ઈચ્છા અધૂરી નો રહેવી જોઈએ એમ એને પપ્પાની. દિલ દોરે છે. કોનું દિલ દોરે છે? હે, મારું દિલ દોરે છે.
સારું.
અરે વાહ, મારો દીકરો.
આમ જો.
ઈ કે તારું.
એ આવડે.
હજી પપ્પા હાટું તો દોરવા દે. ઈ કે હજી પપ્પા હાટું તો દોરવા દે. દોરી લે હાલ.
એ આને કોણ આવું શીખડાવે?
કોણ જાણે છોજી, આને કોઈ શીખવાડે છે? એમાં પાછું નામે લખે છે હો. દિલમાં પાછું નામે લખે છે. એક પપ્પાનું ને એક મમ્મીનું, જોઈ લે. હવે એક તારું દોરી લે.
આ તો તમારે પણ ગજબ દેખાય.
અરે વાત જવા દ્યો આ તો.
નથી કહેતા કે આપણે એમ કહીએ કે નાનપણમાં તોફાની હોય ને એ જ સારા.
તઈ આ તો હજી.
હું અહીંયા દોરી દઉં.
હા, જલ્દી તારું નો નાનકડું એવું દોર છે હો, એનું નોખું દોરવા ગઈ. અમાર બેન આયા દોર્યા, આમ જો
ઓલો જો દર્શન.
અમાર બેન આયા દિલ દોર્યા.
ઓલો દર્શન.
વન ભોજન કરવા બેહી ગયા બધા, જો નાઈ નાઈ ને વન ભોજન કરવા બેઠા છે તઈ દરિયામાં.
છાસ પીવે ને મજા આવે.
કેવી છે?
એટલે જ લાલચ નથી મૂકી શકતો ને.
જો માંથી નીકળ્યા પછી એક હોટલમાં ઊભા રહ્યા. અમારા બેને કપડા બપડા બદલાવી નાખ્યા, હાથ પગ બાથ પગ ધોઈ નવડાવી દીધા બેનને અને કપડાય બદલાવી લીધા બેને.
જરાક હાથ ધોરાઈ લીધું.
જો મોબાઈલ જોવે અને આઈસ્ક્રીમ ખાઈશ. બસ તો હોટલમાં જમ્યા, પછી એક જગ્યાએ લસ્સી પીધી અને પછી ત્યાંથી નીકળ્યા. અને અમારે છે ને ભાવનગરમાં જ એસકે વેગડ કરીને આ સ્ટુડિયો છે અમારા ભાઈનો, એમને ખાસ મળવાનું હતું તો કીધું આવ્યા છીએ તો મળતા જઈએ. તો ભાઈને મળ્યા, પછી અહીંયા સ્ટુડિયોમાં ગીતો ગાયા અને ખૂબ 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 એન્જોય કર્યું, ચા પાણી નાસ્તા કર્યા બધા. તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. આજે તો ભાઈ ફૂલે ફૂલ એન્જોય કરી, ફૂલે ફૂલ મજા આવી ગઈ. નિષ્કલંક મહાદેવની જગ્યા જ અલૌકિક છે. અને બસ ખાધું પીધું ને જલસા કર્યા. અને બસ હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો આગળ શેર કરજો. તો ફરી પાછા મળતા રહીશું આપણે વિડીયોમાં. અને હમણાં તો બસ હવે ફરવા નીકળ્યા છીએ તો ફરવાના વિડીયો આવશે તો જોજો બધા. આવજો, જય સિયારામ બધાયને.